વેકેશન પૂરું થવામાં છે, થોડા દિવસોમાં સ્કૂલો ખુલશે અને તે સાથે જ સ્કૂલોની વેનમાં અને રિક્ષાઓમાં બાળકોને એમના વજનદાર દફતર સાથે ઘેટા બકરાની જેમ થાંસી દેવામાં આવશે. વેનના પાછલા ભાગમાં એલપીજીનું કે સીએનજીનું કે એવા કશાકનું સિલિન્ડર હશે, તેની ઉપર જ પાટિયું પાડી દઈને છોકરાઓને બેસાડી દેવામાં આવશે. પરંતુ આ સ્કૂલ વેન નથી, એ જીવતો ટાઈમ બોમ્બ છે. તે ગમે ત્યારે ફાટી શકે છે અને તમારા ફૂલ જેવા કુમળા સંતાનોને ભરખી જઈ શકે છે. શું આટલી સાદી વાતને વાલીઓ સમજી શકતા નથી? આપણે શા માટે દુર્ઘટના બને તેની પહેલાં આગોતરા અને નક્કર પગલાં લેતા નથી? શું આપણે હવે સ્કૂલ વેનમાં બાળકો જીવતા સળગી મરે એની રાહ જોઈ રહ્યા છીએ? લોકસભાની ચૂંટણીના પરિણામોની વચ્ચે રાજકોટના ગેમ ઝોનનો અગ્નિકાંડ ભૂલી જવાનું નથી. એ કાળમુખા ગેમ ઝોનમાં બળી મરેલા આપણા દીકરા, દીકરી, ભાઈઓ, બહેનોને એમના સળગીને કાળા થઈ ગયેલા, છૂટા પડી ગયેલા અંગોને આપણે સતત યાદ રાખવાના છે. સાથે સાથે એ મામલે સક્રિય સતર્કતા દાખવવાની છે કે મુંબઈની મિલ્લત હાઈસ્કૂલ વેન જેવી દુર્ઘટના જેવા સમાચાર આપણે સાંભળવા ન પડે. 2008માં બની ગયેલી મુંબઈની આ દુર્ઘટના આજે પણ રિલેવન્ટ એટલા માટે છે કે આજની તારીખે પરિસ્થિતિમાં ખાસ કંઈ સુધારો થયો નથી. સ્કૂલ વેનો અને સ્કૂલ બસોમાં આગ ફાટી નીકળી હોય તેવા કિસ્સા બંધ થવાનું નામ નથી લેતા. હજુ 2 મહિના પહેલાં બિહારમાં એક સ્કૂલ બસ ભડભડ કરી સળગી ગઈને એમાં બેઠેલા બાળકો ખરાબ રીતે દાઝી ગયા હતા. આજનો જે આ વિડીયો છે તે ખાસ વાલીઓ માટે છે અને જે સ્કૂલના બાળકોને લઈ જવાવાળી વેન છે, અન્ય ગાડીઓ છે, બસો છે, તો એમના જે ડ્રાઈવરો અને એમના જે માલિકો છે એમના માટે છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને શું ઘટના બની હતી તેની પણ ખબર પડે અને વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ વાલી સુધી આ વાત પહોંચે. આજે જે ઘટનાની વાત કરવાના છે આપણે તે સત્ય ઘટના છે અને તે ઘટના બોમ્બેમાં બની હતી. સોમવારનો દિવસ હતો, રોજનાની જેમ એ સવાર હતી. મુંબઈના બોરીવલી વિસ્તારની એક ચાલમાં રહેતી રૂકૈયા નામની 5 વર્ષની દીકરી એની સ્કૂલ વેનમાં બીજા બચ્ચાઓની સાથે સાંકળ મુકળ બેસે છે. આ એક જૂની થઈ ગયેલી મારુતિ ઓમની વેન છે. શરૂઆતમાં તો રૂકૈયા નજીકની મ્યુનિસિપાલિટી સ્કૂલમાં જતી હતી, પણ એના રિક્ષા ચાલક પિતા અબ્દુલ હલીમે વિચાર્યું કે રૂપિયા કમાવા ભલે વધારે મહેનત કરવી પડે, પણ મારે મારી દીકરીને અંગ્રેજી સ્કૂલમાં ભણાવવી છે. તેઓ જોગેશ્વરી વિસ્તારમાં આવેલી મિલ્લત હાઈસ્કૂલમાં રૂકૈયાનું એડમિશન કરાવે છે. બોરીવલીથી જોગેશ્વરી વચ્ચે ઘણું અંતર છે, પણ સારી સ્કૂલમાં દીકરીને ભણાવવી હોય તો થોડુંક તો સહન કરવું પડે. લગભગ 12એક વાગ્યે અબ્દુલભાઈને સ્કૂલમાંથી કોઈકનો ફોન આવે છે. સ્કૂલમાંથી કહેવામાં આવે છે કે થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે, તમે પ્લીઝ સ્કૂલે આવી જાઓ. અબ્દુલભાઈ પૂછે છે કે કેમ, શું થયું? ત્યારે સ્કૂલમાંથી કહેવામાં આવે છે ખાસ કંઈ નથી, તમે બસ આવી જાઓ હમણાં જ. અબ્દુલભાઈ કહે છે ભલે નમાઝ પઢીને નીકળું છું, પરંતુ સ્કૂલમાંથી કહેવામાં આવે છે નમાઝ માટે ન રોકાતા, જરાક એક્સિડન્ટ જેવું થઈ ગયું છે, તમે સ્કૂલે આવી જાઓ. અબ્દુલભાઈના શરીરમાંથી કંપારી છૂટી જાય છે. શું થયું હશે? એ ફટાફટ લોકલ ટ્રેન પકડીને એસવી રોડ પર 24 કેરેટ્સ મલ્ટીપ્લેક્સ સામે ઊભેલી મિલ્લત હાઈસ્કૂલ પાસે પહોંચી જાય છે. બહાર લોકોની જમાવટ છે, પોલીસની જીપો ઊભી છે, ટીવી ચેનલોવાળાની વેનની કતાર થઈ ગઈ છે, અંધાધૂંધીનો માહોલ છે. પહેલી નજરે જ સમજાઈ જાય કે મામલો કંઈક ગંભીર છે.
શું થયું હતું તેની વાત કરીએ તો રૂકૈયા જે સ્કૂલ વેનમાં આવી હતી તે એલપીજી એટલે કે લિક્વિડ પેટ્રોલિયમ ગેસથી ચાલતી હતી. એલપીજીનું સિલિન્ડર ખાલી થઈ ગયું હતું એટલે વેનના ડ્રાઈવર રફીક કુરેશી, કે જે વેનનો માલિક પણ હતો, એણે જુગાડ કર્યો હતો અને એણે પાણી ભરવાની ખાલી બોટલોમાં પેટ્રોલ ભર્યું હતું. એક પાઇપ લઈને એક છેડો એણે પેટ્રોલ ભરેલી બોટલમાં રાખ્યો હતો અને જે બીજો છેડો છે તો એ બીજો છેડો એણે કાર્બ્યુરેટર સાથે જોડી દીધો હતો. ભયંકર ખતરનાક રીત હતી આ વાહન ચલાવવાની. વળી રફીક જાણતો હતો કે વેનમાં શોર્ટ સર્કિટનો પ્રોબ્લેમ છે. એને જો કે એ એક વાતની ખબર નહોતી કે પેટ્રોલ બોટલોમાંથી લીક થઈ રહ્યું છે, જે વેનના આખા પાછલા ભાગના હિસ્સામાં ફેલાઈ ચૂક્યું. સ્કૂલ પૂરી થઈ એટલે રોજની જેમ એણે બચ્ચાઓને વેનમાં બેસાડ્યા. વેન 8 સીટર હતી, પણ 12 બાળકોને અંદર ઠાંસવામાં આવ્યા હતા. સૌથી નાનું બાળક 5 વર્ષનું અને સૌથી મોટું 9 વર્ષનું હતું. 6 દીકરા અને 6 દીકરી. જેવા ડ્રાઈવરે વેન સ્ટાર્ટ કરવા માટે ઇગ્નિશન કી ગુમાવી કે ક્યાંક શોર્ટ સર્કિટ થઈ ગઈ અને પેટ્રોલથી ભીના થઈ ગયેલા વેનના હિસ્સામાં તણખો પડ્યો. આગ ભડકી ઉઠી. કોઈને કંઈ ખબર પડે તે પહેલાં તો અગ્નિની જ્વાળાઓ ભભૂકી ઉઠી. બાળકોએ ચીસાચીસ કરી મૂકી. રફીક ડ્રાઈવર અને આજુબાજુ ઉભેલા લોકોએ બાળકોને બચાવવાની બહુ કોશિશ કરી, પરંતુ બહુ મોડું થઈ ચૂક્યું હતું. આગ એટલી ભયાનક હતી કે પાછળની સીટ પર બેઠેલી 3 દીકરીઓ ત્યાં જ બળીને ભડથું થઈ ગઈ. ત્રણેયનો જીવ ઉડી ગયો. રૂકૈયાના પિતાની છાતી બેસી ગઈ. એને કહેવામાં આવ્યું કે દાઝી ગયેલા બધા બાળકોને જુહુ સ્થિત કુપર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અબ્દુલભાઈ કુપર હોસ્પિટલ ઘસી ગયા. મીડિયાના કારણે આ દુર્ઘટનાની વાત આખા શહેરમાં ફેલાઈ ચૂકી હતી. તેથી હોસ્પિટલમાં પણ હોહોનો દેકારો થઈ રહ્યો હતો. બાળકો લીકેજવાળી વાનમાં આવતા જતા હોવાથી પેટ્રોલના અંશો શ્વાસ વાટે એમના શરીરમાં પણ મોજૂદ હતા. તબીબી ભાષામાં કહીએ તો જેવી આગ લાગી કે તે સાથે જ બાળકોના રિસ્પાયરેટરી એપિથેલિયલ ટિશ્યુઝ એટલે કે શ્વાસ નળીના હવા પસાર થવાના માર્ગની માંસપેશીઓ પણ સળગી ઉઠી. હોસ્પિટલમાં બધા બાળકોને કટારમાં સુવડાવવામાં આવ્યા હતા. બધા એટલી ખરાબ રીતે દાઝી ગયા હતા કે ઓળખાતા ન હતા. શરીર કોલસાની માફક કાળા ભથ્થ થઈ ચૂક્યા હતા. આમાંથી રૂકૈયાને ઓળખવી કેવી રીતે? અબ્દુલભાઈએ ઘરે ફોન કર્યો. રૂકૈયાની માએ કહ્યું, તમે ધ્યાનથી જુઓ, રૂકૈયાએ થોડા દિવસ પહેલાં જ હાથે મહેંદી મૂકી હતી. અબ્દુલભાઈએ જોયું કે એક બાળકની પીગળી ગયેલી આંગળીઓમાં સહેજ મહેંદી જેવું દેખાતું હતું. અબ્દુલભાઈને સમજાઈ ગયું કે આ જ મારી રૂકૈયા. રૂકૈયાના શરીરનો 90% ભાગ દાઝી ગયો હતો, પણ એના શ્વાસ હજુ ચાલુ હતા. હોસ્પિટલમાં ધમાધમ તો ખૂબ થઈ રહી હતી, પણ સુવિધાઓ ખાસ દેખાતી ન હતી. રૂકૈયાના શરીર પર હજુ પટ્ટી સુદ્ધા લગાડવામાં આવી ન હતી. એ આવીને એના શરીર પર મલમ જેવું કશુંક લગાવી ગયું હતું. પછી તમામ દાઝેલા બાળકોને ભયખલા વિસ્તારમાં આવેલી મસીના હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. અહીં અર્લી બર્નર્સ ટ્રીટમેન્ટ પ્રમાણમાં સારી થાય છે એમ કહેવાય છે. અબ્દુલભાઈને કહેવામાં આવ્યું, ભાઈ, તમારી દીકરીના બચવાના ચાન્સ બહુ ઓછા છે. અબ્દુલભાઈ કહે, તમારાથી જે કંઈ થાય તે બધું કરી છૂટો. રૂકૈયાને વેન્ટિલેટરવાળી એમ્બ્યુલન્સમાં મસીના હોસ્પિટલ લઈ જવામાં આવી. એ બેહોશ હતી, પણ એના શ્વાસ હજુ ચાલતા હતા. મસીના હોસ્પિટલ પહોંચ્યા બાદ અડધા પોણા કલાકમાં જ અબ્દુલભાઈને કહી દેવામાં આવ્યું કે તમારી દીકરી હવે આ દુનિયામાં નથી રહી.
મિલ્લત હાઈસ્કૂલની આ વેન દુર્ઘટનામાં 3 દીકરીઓ તો ઓન the spot મૃત્યુ પામી હતી. પછી રૂકૈયાએ પણ પ્રાણ છોડ્યા અને ત્યારબાદ બીજા 2 બાળકોએ પણ મોત સામે હારી ગયા. કુલ 12 બાળકોમાંથી 6 જીવ્યા અને 6 મૃત્યુ પામ્યા હતા. આ ડ્રાઈવરોની અને જે વેન માલિક હતા એની બેદરકારીને કારણે આજે માસૂમ બાળકો છે એમણે જીવ ગુમાવ્યા હતા. તો આવી ઘટના ન બને એના માટે દરેક વાલીએ સજાગ થવાની જરૂર છે અને જે વેન માલિકો છે, બસ માલિકો છે, એમણે પણ સજાગ થવાની જરૂર છે. કારણ કે દિવસે ને દિવસે આપણે જોઈ રહ્યા છે કે આવા જે ગેમ ઝોન છે એના જેવા અગ્નિકાંડ થઈ રહ્યા છે. તો આપણે એની પણ રાહ નથી જોવાની કે વેનમાં આવી કોઈ આગ લાગે અને આવી કોઈ દુર્ઘટના થાય. તો આ વિડીયો ખાસ આજનો વિડીયો વાલીઓ અને જે વેન માલિકો, બસ માલિકો એમના માટે છે. તો વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને સમય પર તકેદારી રખાય અને આવી દુર્ઘટનાથી બચી શકાય. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.